હેલો ડાયરો, ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ સીતારામ. તો કેમ છો બધા? I hope કે બધા મજામાં છો. ને મિત્રો વાગી ગયા છે સવારના આપણે 9:30 થઈ ગયા છે.
હા.
ને જો વિડીયો તે આપણે 9:30 ચાલુ કર્યા ને આ બાજુ આવી ગયા સોનબેન. સોનબેન, સોનબેન ગુડ મોર્નિંગ કહી દો. હાલો,
ગુડ મોર્નિંગ.
કેમ છો બધા?
કેમ છો બધા?
મજામાં છો ને?
મજામાં હવા ને?
તો
હાલો, અમારી વાડીએ તડકો શેકવા.
હાલો, અમાર વાડે તડકો છે, તડકો શેકવા.
તડકો તો અહીંયા આવ્યો હોય તડકો.
તમારે ત્યાં તડકો ન હોય, અમારે સારો તડકો હોય. હાલો.
એ વાત એ સાચી. અમારે તડકો અહીંયા સારો હોય, ચોખ્ખો તડકો હોય. ત્યાં સિટીમાં ધુમાડા જેવો તડકો હોય.
લાવો લાવો,
ને જો બાઈ અત્યારમાં ગોળીઓ પી લીધી છે, ઝીણી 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 આમાં છે.
ખાલી દે દો. લાવો. આમાં
શિરામણ કરી લીધું ને તડકે ઘડીક બેહી શેકવા, ટાઈટ વહી જાય.
હાલો, કેમ છો બધા? રામ રામ સીતારામ બધાયની.
મેં કરી લીધું.
કહી દીધું.
હાલો ડાયરો, હવે ઢોરાને આપણે ચણા ઓલા શું કહેવાય આપણે માંડવીનો પાલો નાખી દે એટલે એ બધા ખાઈ લે.
કાલી કાલી.
તો એ વાટ જઈને ઊભા છે. કલ્પેશે સલાખી ભરીને રાખી, આપણે નાખી દઈ બધાને એટલે શિરામણ કરી લે. ત્યાં કલ્પેશ ભરીને મૂકી દે.
હેલો ડાયરાને રામ રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે બધા મજામાં થઈશો.
પાલો લઈ લીધો છે અહીંયા જો
માંડવીનો પાલો.
બધા નાખી દે થોડો થોડો એટલે ખાઈ લે બધા. તો જો બધાને આપણે માંડવીનો પાલો, અમારે કહે તો ખોખાનો પાલો કહે અમે તો આને. તો જો એ બધા નાખી દીધો ને છે એમાં જો ગાભો હે બારો કાઢી લઈ. જો આને ક્યાંય તે રચકો થોડોક વધ્યો હતી આપણે રાધા નાખી દીધો. જાન ત્યાં કલ્પે નાખે, બે બાકી હતા એ બેને નાખી દીધો. આજનું સવાર સવારનું કામ આ હોય શરૂઆતમાં, પહેલાં ઢોરાનું કરવાનું, પછી પડામાં જવાનું વાડીમાં, આવું બધું હાલે અમારે. એને ક્યાં જો સોનું પૂરીને રોટલો ખવારવા આવી ગયો.
અહીં ક્યાં ગલું છે એમ કે.
એક જ છે.
એક જ છે ને અહીં ક્યાં પૂરી છે આવી ગયો. વાહ વાહ, ગલું બતાવું, હાલો તમને ગલું બતાવું.
આ ગલું ક્યાં છે દીકો? ઈ હારો ટીંગા જેવું થઈ ગયું, પેલા ઝીણું ઝીણું
એ અહીંયા છે,
દે ને રોટલો દે.
જે મેરી ભાઈ
આપી ગયો.
જો સામે પડ્યો, લઈ લે સામે.
જાય, કેવું સરસ મજાનું છે જે.
આલે આલે.
જો સામે લ્યો.
પરશો
આમ કાકા બોલાવ દીકા.
એ નાખી દે છો ને રોટલો બધો.
બસ એક ઓલી નનકી નાખી દે કે બાર મણ.
તો જોયું ને મિત્રો, કેવું સરસ મજાનું ક્યુટ એવું નાનું એવું ગલુડું હતું. હજુ તો આંખી ઉઘડી નથી ને ત્રણ તો મરી ગયા, તમે વિડીયો જોયો હશે. તો હાલો ડાયરો, હવે આપણે ઢોરાને નીંદ પૂળો કરી નાખ્યો, આપણે સિંગનો પાલો નાખી દીધો ને હવે જાય ને કલ્પેશ ડુંગળી વાવવા.
હા, ડુંગળી સોંપવા જાય. ડુંગળી સોંપવા જે કામ હોય કરવાનું છે, આજ નહીં કાલ કર્યા વિના કે હાલશે.
હા, તો હાલો ડાયરો, અમે જઈ ડુંગળી સોંપવા. તો થોડો જાજો વિડીયો શૂટ કરશું કઈ રીતના ડુંગળી અમે વાવીએ, તો એ વિડીયો પર બનાવી ગયો. અને વિડીયોને લાઈક ના કરી હોય તો વિડીયોને લાઈક કરી દીજો. અને આ તમે વિડીયો મેં લાઈક કરવામાં થોડીક કંજુસાઈ કરો છો.
બધા લાઈક કરો તો મજા આવે થોડીક વાતો કરવાની, વિડીયો બનાવવાની, તો બધા લાઈક કરી દીજો તો મજા આવે.
હા, તમે લાઈક કરવાનું અને શેર કરવાનું નહીં ભૂલવાનું અને એક સબસ્ક્રાઈબ કરી દેવાનું. તો હાલો, ત્યાં એક ખંપાળી પણ આપણે લઈ લીધી છે. જો અહીંયા રહી ખંપાળી, જ્યાં દેખાય ગયો. કેરો હરખો કરવાનો, કેમ કે આપણા ગુજરાત તો ખૂંદવાના મશીન છે, વીખી નાખે બધું, તો એ કેરો હરખો કરવો પડશે. પહેલાં તો આપણે ડુંગળીનો રોપ ઉંબળી નાખીએ પારવો પારવો, ને થોડો થોડો રવા દઈએ, કેમ કે ઉંબળવો નહીં, આ સોંપવું નહીં, એમાં ને એમાં દડો થઈ જાય.
ફરી વાર સોંપવો નહીં. ડુંગળીના મૂળિયા જો
આ જો ઓર્ગેનિક ખેતી કરવાની ફાયદા જો લાગત મૂળિયા છે.
ઓર્ગેનિક કેટલા મૂળિયા જો. અમારે ડુંગળી મૂળિયા જ ન થાય, દડા થાય પણ મૂળિયા ન થાય.
અમારે પેલા ડુંગળી વાવતા ને તે આવા કોઈ દી મૂળિયા જ નતા થતા, એ વધીને 10, 15, 20 મૂળિયા થાય.
મૂળિયા નથી થતા, મૂળિયા તો
અત્યારે જ્યાં ઝુમખા ને ઝુમખા છોટ્યા.
કેટલા નકરા મૂળિયા
આમાં ઓર્ગેનિક ખેતી કરવાના ફાયદા જો. ને સોનું ને પુરુષા બે આવી ગયા જો. ચાલો અમે રોપ ઉંબળી નાખીએ. હાલો મિત્રો, જો આપણે ડુંગળીનો રોપ ઉંબળી લીધો છે. હાલો તમને બતાવી દઉં થોડુંક કઈ રીતના ડુંગળી વાવવાની હોય. જો આ રીતના લીટો કરી પછી ડુંગળી વાવી દેવાની. એમાં કલ્પે અમે વાવ એટલે બતાવું તમને. પછી અમે બે મંડી જાય ફટાફટ વાવવા, એટલે ઓલા કણે વવાઈ જાય. જો આ રીતના વાવવાની હોય. શેટી રાખ કલ્પેશ, આ લસણ નથી
ઠીક છે.
તો પાહે પાહે મંડી ગયો સોપા. જો તો
આ લહણ કરતા સોપાઈને મજા આવે, ખાય ખાવા.
લસણ કરતા મજા આવે આ સોપવાની. એ રીતના પછી આમ બોરી દેવાની, બોરીને પાછો બીજો લીટો કરી દેવાનો. હાલો હું ને કલ્પે મંડી જાય સોપા ફટાફટ.
તો મિત્રો વાગી ગયા છે બપોરના 12. જો આપણે અડધો કેરો ડુંગળીનો વાવી પણ દીધો છે. જો આ બાજુ જો સોનું ને પુરીશાન બા ને બધા એવા આંટો મારવા. જો
ટાઈગર વધારે
ટાઈગર ને શું કામ છે હે ટાઈગર?
અમારે ગુજરાત મશીન છે
ખૂંદવાનું ચાલુ. જો સામે બેઠું જોઈ રહ્યું, તો એ ઘઉંમાં જ બેઠું છે. જો અમારે ખૂંદવાના મશીન છે બધા. ના જેમ જીન ચાલુ છે એનો અવાજ આવતો હશે તો આપણે બહુ ચાલજો ને વીડિયો બનાવવો.
કોઈને ભાંગવા તોડવાનું મશીન જોતા હોય લઈ જજો, અમારી પાસે છે 500, લઈ જજો, અમારે ફ્રીમાં દઈ દેવાનું.
હા લે હા બધી સોના
આને ટાઈગર
એટલે પૈસા કોને આપ્યા સોનું? જો આપણે ડુંગળીમાં પાણી સાથે ચાલુ પણ કરી દીધું છે. જો એ ઘરે કે અડધો કેરો હોત પી ગયો છે. જે આપણે બે નાની મોટરનું પાણી ચાલુ કર્યું છે, એટલે એને કેરામાં પાણી જાય ઘાએ ઘા. તો હાલો મિત્રો, ચા આવી ગઈ આપણે 12:30 વાગ્યાની. અને જો આમાં નાસ્તો આપણે એમાં સૂકી માંડવીનો ઓળો, આ બાજુ ડુંગળી હોત પડી ખાતું જવાનું હારે
ડુંગળી ખોખા.
હા ચા લઈ ગઈ. ચાલો બહુ આપણે વિડીયો નહીં શૂટ કરવાનો થાય દેખાડો, તમને મજા નહીં આવે વિડીયો જોવાની. મિત્રો આપણે એક આખો કેરો હળંગ ડુંગળીનો વવાઈ ગયો છે. જો ને પાછું ફરીને પાણી ચાલુ કરી દીધું, અહીં આપણે વવાઈ દીધો. જો ફરીને પાણી અહીં પહોંચી ગયું તો એ કેરો પણ પી જશે. ને વાગી ગયા છે ફીટ 2. 2 વાગ્યા ને 30 મિનિટ થઈ ગયા ફીટ. આ બાજુ બા બેઠા ને છે, બાપુ હોઈ ગયા છે.
થાકી ગયો.
બાપુ રોપ ઉંબળે ઉંબળે થાકી ગયા, બોલો કેવું કહેવાય. જો તો રોપ ઉંબળતા હું કલ્પે બે વાવતા હતા ડુંગળી. ને આ ડાયરેક્ટ આપણે બીજી બે ત્રણ કમેન્ટ આવતી કે તેલના ભાવ શું છે. તો તેલના ભાવ તો એમાં એવું છે કે આપણે 14 ડબ્બા તેલ નીકળ્યું છે, તો આપણે કાંઈ વેચવાનું નથી. ને 14 ડબ્બા તો અમારે ખાવામાં આવી જાય, એટલે વેચવાના કાંઈ છે નહીં. ને અમારું પરિવાર છે બહુ મોટો, એટલે બધું તેલ ખાવામાં વહી જાય. તો પ્લીઝ એક એ કમેન્ટ ના કરતા કે શું ભાવ છે તેલના. તો તેલમાં આપણે અમે ત્યાં ઘાણીએ તેલ કઢાવવા ગયા ને ત્યાં કંઈક 2-3 હજાર ને સોરી 3,000 હું 2950 રૂપિયા ભાવ હતો ત્યાં મિલનો ભાવ. ને દુકાને તો કદાચ ઓછા હોય કે વધારે હોય, પણ આપણે કાંઈ વેચવાની છે નહીં, એટલે એમાં કાંઈ ભાવ કરાય નહીં. ચાલો મિત્રો, બાજરાના આ બધા બને છે અને કલ્પેશે છાશ મૂકી દીધી ફરવા, લગભગ તો થઈ ગઈ છે. સોનું તો શું ખાસ? કાંઈ નથી ખાતે તો ખાસ ના તો બોરા ખાય. કાલ મામાને ઘરે ગયા હતા ને ત્યાં માએ બોરા આપ્યા હતા, નાની માએ, પછી ખાય છે. જાય બને બાજરાના બધા.
બાજરાના રોટલા ખાવા.
જલ્દી જલ્દી બનાવો, ભૂખ લાગી હાલ પટનાની.
બસ બની ગયા, 2 મિનિટમાં તૈયાર, મેગીની જેમ.
કાંઈ 2 મિનિટમાં ન તૈયાર થાય. જલ્દી જલ્દી ભૂત ભડકા કરો, જલ્દી જલ્દી શેકાઈ જાય.
હવે ચાલુ થઈ ગયો, હું વાર તો બળી જાય, શેકાઈ ન જાય, બળી જાય.
આજ તો હારી પટની ભૂખ લાગી.
ભૂખ લાગી, સોપા ગયા તા ને રોપ એટલે.
હા, તમે તો આવ્યા નહીં, અમે તો એક કેરો સોંપીને આવ્યા.
હજુ પણ નવરાય જ નથી થયા. નવરા થાય તો એમ
ચાલો મિત્ર, બા રોટલા બની જાય પછી ખાઈ લઈએ આપણે.
પછી જાવી ખાઈને સોપા.
હા, પછી તરત ખાઈને જવાનું છે તો.
હાવ.
તો હાલો મિત્રો, આપણે બાજરાનો બધો થઈ ગયો તૈયાર. બાજુ બા માખણ ઉતારે છે, આપણે માખણનો પીંડો નાખીએ, એમાં મજા આવે બાજરાના રોટલા એટલે માખણ ખાવાની. બા નાખે એટલે ખાઈ જઈએ આપણે. અત્યારે ફેરવી તાજી તાજી છાશ. થોડુંક જ નાખજો, ઓલફર બહુ ઝાઝો નાખી દીધો. ના ના, એમાં માખણનો પીંડો આવી ગયો છે. હવે આપણે કરી લઈએ બપોરા. કલ્પે ફેરે એટલે માખણ બાજરા બધા એમ થઈ જાય. તો મિત્રો, આપણે જે બપોરા કરી લીધા કાશોનો.
કાકા, મોટો પાડો આમાં છે બેટકો.
હા હા, પાડો ડેટકો છે એમાં. ના, પાડા ડેટકા મોટા જબરા ને જબરા આવે અમારે કુંડીમાં હોય આંચા બધી બાજુ.
આ કુંડીમાં.
જોવા જાય ને ત્યાં અહીંયા લાઈન નાખેલી છે, મોટી સિમેન્ટની લાઈન છે, એમાં ગરી જાય જોવા જાય ને. તો મિત્રો, બપોરા કરી લીધા અને જો અત્યારે બે ગયા તડકે કાશોનો સાયા ટાઈટ આવે મારે બહુ. તડકે બે તા ઘડીક જ માન બે હતા, તડકો લાગવા મને. જો બહાર થાળા પાસે બેઠા, એ કૂવો છે, જો એટલે પાછળ દેખાય ને ત્યાં કૂવો છે, નાર્યું થાળું. જો પેલા કો હાંકતા ને તો એ પાણી થાળામાં ભરતું. કો કદાચ મોટી ઉંમર ના હોય એને જોયો હોય કો, તો મેં નહીં જોયો કેવો કો હોય. એવો કે સાંભળાનું એવું કંઈક ટીપડા જેવું હોય, એમાં દોડે જઈ પાણી કાઢતા શીશી, એ પાવાનું પડામાં વાડીમાં બહુ વાર લાગે તૈયાર થીતે.
હું કરીને બોલાવજે કેમ?
તો એનું થાળું છે આ, અહીંયા બેઠો છે અહીંયા. હાલો, હવે આજ તો બહુ આરામ નથી કરવાનો, ડુંગળીનું કામ વહેલા હેઠ પતાવી દેવાનું છે, એટલે ક્યાંક બીજે જવું હોય તો આપણે જવાય ક્યાંક. તો ચાલો એ કામ ચાલુ કરી દઈએ પાછું. અહીંયા જો બા ને ભાભી બપોરા કરે, આપણે બપોરા કરી લીધા.
એમે ઘી ખાવી, તમે માખણ ખાધું,
ઘી ખા માખણ ખા બે હરખું જ જાય. ખાસવાનો
ફેર પડે.
કાંઈ ન ફેર પડે કાંસોનો.
એટલે મામા માખણમાંથી ઘી બન્યું, ફેર ન પડે.
મૂળ તો માખણમાંથી જ ઘી બને, ઘી કરતા માખણ ઉત્તમ હોય.
લે.
હાલો હવે આપણે જવા દઈ આપણું કામ કરવા. પોરો ખાઈ લીધો આજ તો, બહુ જાજો નથી ખાવાનો. જાય કલ્પે જવું નથી કે પોરો ખાવો છે?
જાવું પાણી પાવું.
હા, ઢોરાને પાણી પાઈ દઈએ ને પછી જાવી. તો મિત્રો જે આ બાજુ આપણે કેરામાં ખડ લાગત થઈ ગયું હતું ને તો પાડી દીધું, હાથી આંખ નાખ્યું આપણે દેશી જુગાડથી.
હાથી આંખ નાખી.
મજા આવી ને વંશિકા?
હા.
સોનીને વંશિકાને બેહવાની મજા આવી.
સોને મજા આવી ને તને? બે ને બે હાથ દીધા વાંહે. આટલું 2 4 5 4 ઇંચ જેટલું ખૂટાડી દીધું.
હા, 2 ઇંચ
પૂરું પાંચ કરી નાખ્યું. આમાં ડુંગળીના ખાય દડા હે મોટા જબર,
આવા આવા દડા.
એવડા મોટા ભાઈ ગાપા ન હાલે, એવડા મોટા ન હાલે.
વસમાં આવી ગયા તો એ આપણે ઉમળી ગયા.
હા એક ને હાલો હવે ફુલકા એક ડુંગળીનો કેરો સોંપવાનો, એ સોંપવા મળી જઈએ આપણે.
મોટા પેલા ઉકેલા હવે જવાનું ચોપા ભાઈ. આમાં તો કાલ મેળ આવશે, આજે નહીં મેળ આવે.
આમાં ખડ આજને આજ ભાઈ પાણી પાઈ લીલું થઈ જાય, ખડ ચોંટી જાય બધું. તો હવે એમાં આવતીકાલે વાવશો. ઓલો એક કેરો પતાવી દઈએ આપણે. તો કલ્પે હાથીડું લઈને ઉપડ્યો. હાલો આપણે દેશી જુગાર લઈને ઉપડી ઘરે. તો જો ભાઈ આવી ગયા ડુંગળીનો રોપ છપાવા. જો ત્યાં ક્યાં સોંપે છે કલ્પેશને બે સોંપે. સવારના આવ્યા હોત તો આમાં બપોરે બપોરે ખૂટી રહે.
થોડોક રહ્યો તો રાત ચોપા આવ્યા.
એટલે અડધો કેરો સોંપી નાખ્યો તો ઓલા આપણે કટ થઈ ગયો.
હા, ખૂટી રેવા આવ્યું તો સોંપવા આવ્યા.
થોડોક રહ્યો, કેરો થોડો રહ્યો ને માણા વધી ગયા એવું.
હા, કેરો હાંકડો ને માણા વધી ગયા.
મારા સોપુ.
વંશિકા સોંપવા ગઈ ત્યાં. તો ફાઇનલી મિત્રો આપણે ડુંગળીના બે કેરા કમ્પ્લીટ વવાઈ ગયા છે. ઓલી બાજુ એક બાકી છે, એ આવતીકાલે થશો ને. ટાઈમ થઈ ગયો છે 5:33. આપણે રજકો વાટવાનો ટાઈમ થઈ ગયો. તો બે મોટરનું પાણી જાય છે. ઘાય ઘા જો હમણાં પી જાય છે 15 મિનિટમાં. ભાઈ બી જો કંઈક પાળીમાં ખોદે છે, શું કાઢે છે જોઈએ આપણે. જો ખજાનો કાઢે,
સકરિયા કાઢ્યા.
ક્યાં કાઢે છે?
આમ જોજે,
એટલે ગોળ ગોળ સકરી છે.
બે નીકળ્યા બે.
ये कैसा चक्कर है? ऐसे कर, ऐसा कर।
તું ખાઈ ગઈ હતી અંદર જઈને, જો ડાકુ મારી આવી હતી ને અંદર જઈને, તો કેમ એવું થઈ ગયું? હે, ત્યાં કેમ મૂકી દીધો? ચાલો હવે આપણે રજકો વાટવાનું કામ ચાલુ કરી દઈએ.
ચાલો મિત્રો, વાગી ગયા આપણે આજના 6:15 થઈ ગયા ને આપણો રજકો બધો કમ્પ્લીટ વઢાઈને આવી ગયો ઘરે, જ્યાં પડે. ને હવે ગાયું દોવાનો ટાઈમ થઈ ગયો છે ને 6:15 થઈ ગયા, તો ગાયું બાયું દોઈ લઈ હવે, પછી નાખી દઈ રજકો. દર્શન ધજા આપણે ઝંડો લઈને આવ્યો છે.
ટાટા.
બધા સુંદરીઓ એ નવ્યા ગઈ, નવ્યા પડી, નવ્યા નવ્યા જાન ક્યાં પુરીશા આટા મારે છે.
જુટા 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 બેરી જુટા
પરીક્ષા પરે. ચાલો ડાયરો, આજનો વ્લોગ કરી દઈ પૂરો. આજનું કામ તો હતું આપણે ડુંગળી બે કેરા સોંપાઈ ગયા. ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો બધા.